હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.
આ તલાવ હારું છે ના ફરવું પડશે.
એટલે એ એ નાવા ના પડવાના, તારો ભાઈ ભાઈ કોઈ સર નહીં. એટલે તારે કોક આવશે બે હારી હોય બોકડા પર બે, બોકડા પર હરખો બે કે બે હરખો. હા હરખો બે. આ તળાવ કેટલું ઊંડું છે, મગ જહા તો કોઈ બચાય છે? તો અહીં તાર મા બાપને કોઈ દેખાતો નહીં. તો પણ ખોવાઈ ગયો તો તારે હોય પરાતો હોય.
અલે તા ભાઈ આ તો ગાતી શું જોયું?
એટલે ખોવાઈ ગયો છે યાર, હું તરવા જાઉં છું એમ કરીને જો ખોવાઈ ગયો છે શોખ.
પણ તમારે ધ્યાન રાખવી પડે યાર, આ તો આટલી બધી વસ્તુ ખોવાઈ જાય અને આ તળાવ છે ડૂબીને મરી જાય તો શું કરીએ?
એટલે ધોન તો કેટલી રાખે. એ કે હું આવું છું, પછી હોદ હોદ જ કરું છું, મળતો જ નથી.
અરે પણ તો હોદ હોદ કરીએ પણ કોક કોકનું પૂછવું એ પડે કે ના પૂછવું પડે?
મારું હારું ગોડા જેવું છે, જોન તો ખરા ખરા જ કરે છે, એને ખબર ના પડે.
એવું ના ચાલે યાર, એને પાછા ઓગળી પકડીને રાખવો પડે તમારે, બરાબર ધ્યાન રાખવી પડે. અરે આ નરેશભાઈ પૂછજો.
બોલો શાંતિ.
અલે ભાઈ, હા યાર, મારો ભાઈ ખોવાઈ
અલે આ ઓણ ભાઈ ખોવાઈ ગયો છે યાર.
તે તમે બે જણા હતા તો જ ખોવાઈ ગયો છે,
ગયો છે યાર.
અલે આ બહાર જવાનું બોના કહીને જતો રહે તો
એટલે હું એકલો જ હતો, આ તો પાછળ છે.
પણ આટલા બધા મેળામાં તો આથી હાથમાં આવશે એમ કહું.
આજ પણ થઈ ગયો.
તમે હોર રાખતા હોય તો બે જણા હતા, હોર તમે ના રાખી ગયો.
અલે પણ અમે આમાં આગા પાછા થયા એટલે તો પાછો આવ્યો જ નહીં. તો
પણ બાજુ તળાવ છે ને, તળાવમાં પડી ગયો તો આ તળાવ નહીં દેખાતું? આ જોજો ખાલી, આ તળાવ શું?
આ તળાવ તો સજ તો યાર, પણ આમાં મરી જાય તો મરી જાય માણસ તો યાર વાંધો
હા, કોણ પડી ગયો હતો? હા, તો તમે હોર રાખ્યું પડે ને આટલા બધા માણસોમાં
પણ આમ આમાં એ છેતરીને જતો રહે એવું ખબર પડે.
છેતરી પણ તમે હોર રાખ્યું પડે ને, એનો છોકરો એને શું ખબર પડે એમ કહું, એને કશું ખબર ના પડે.
એટલે પણ તલાવમાં તો છે કેમ જાય યાર? એ કે હું હોય જઈને આવું છું, તલાવમાં તો છે કેમ જાય?
શું હોય છે ના હોય, હેડો આગળ જે તપાસ કરી તો હોય તો ત્રણ
હા હોય તો મળે તો હોય.
હા
આ તો આપણે તો પેલે કરવા ને આપણે તો ઉપાધિ થઈ.
હા,
તમે હોર રાખ્યું પડે ને થોડી ઘણી.
હોય તો રાખીએ છે પણ આમાં શું કરે યાર. અરે આ બે ને
બસ બંધ કરી દે. અરે અરે ને
અરે એ તળાવ પર તો તને શું રાખી, આ તો હું પકડીને બેસી ગયો છું.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી તાને.
અરે પણ તારે કઈ તો જવું પડે કે તાણે
બંધ થાય હું છે,
હો હવે અરે
એટલે હું ફોન કેટલો હાચવીને રાખ્યો.
ખબર નહીં પડતી તાને.
આ તો હમણાં મોય પાડો તો મોં પર શું દશા આવત.
એ જોન તો સારા ખરા ખરા કરે છે,
તમારા ના તમે બેના હો રાખ્યું પડે, તમે હો રાખ્યું પડે, કારણ કે મોટું તળાવ છે, બરાબર, કોને ખબર ના પડે ને એનું છોકરું કહેવાય.
ધ્યાન રાખ. હા હા
આ તો હું અચાનક આવી ગયું યાર.
આ ડોહા આ કાકો આવી ગયા તાને છોકરા પકડે ના ના હોય તો શું થોડે છોકરાને કયો શું થોત?
મેળ આવી ગયો. હા, અચાનક હું આવી ગયું યાર. અરે આ તો આમ કઈ પાયા ભેગા હતા, હાથ પકડી લીધો હતો.
આમાં વાળા ગાડી નવાય જ ના.
એવું હતું.
હવે મને તો ખબર પડે કે આ તો કે જાણે તો તળાવ છે, ના ના
આ તો કે નાવા કે આ તો પાણી છે, નાવા થાય. છોકરું યાર, તમારે ધ્યાન રાખવું પડે.
તમે હો રાખ્યું પડે
સાચી વાત
આ કાકો આવડા મોટા ધ્યાન નહીં રાખતા યાર.
થોડી ઘણી.
અરે હું તો શું ધ્યાન રાખું, એ તો કે હું આવું છું હોય કંજો
તમે બે જણા લઠ્ઠા ગયા તો તમે હો રાખતા નહીં.
એટલે પણ આ એના ભાઈને ખબર રાખવી ના પડે.
કાકા ના હારે ગયા તાને છોકરાને પકડી લીધું.
એટલે આવી રીતે યાર એ મળી ગયા ને આ તો લોચા જ પડવાના હતા તમે.
તાન.
હા,
આ તલાવ છે મોટું છે ને પાછું તાના.
ત્રણ આ તમે તળાવ તો જોવા કેવું તળાવ છે
આ તળાવનું જેવું છે.
હા,
આ તો સબ યાર આ તો
તમે જોયું?
તળાવ, આ તળાવ નાનું છે, પેલા છોકરા બોલાવજો કે આ તળાવ ઓનામાં પડાય. વચકો વચકો આ તું એ ઓનામાં પડાય, પડે શું થાય?
આવા ઢાળી પર સરાય પડી જવાય તો.
હા, બી જાય ને અને મરી જાય. અને એમ તો આ તળાવમાં પડી મરી જાય, બરાબર. અને થોડું ધ્યાન રાખો છોકરા માટે.
અરે આ અમે હેડો ઘેરમાં જતા રહીએ. હવે છોકરો લઈને અમે કદી આબુ નહીં અને આવીએ તો બરાબર ધ્યાન રાખજો.
મને ગમે છે મેળામાં તો ને તો છોકરાને પહેલી હો રાખવી પડે, હો રાખવાની ગમે તે છોકરો હો રાખવાની.
ઓહો હેડો ઘેર ભેગા થઈ જઈએ. આ તો સારું થયું તે વળી આપણે જોઈ છે એને કે શું થોત.
હારે હારે.
હતા હતા મેં અચાનક પકડી લીધો.
આ કાકા પકડાય ના પકડાય તો અરે હતા જ નહીં જાણે કે અરે ડાયરેક્ટ ઉપર જ જતો રહે.
હા સારું થયું તે તમે મળી રહ્યા, એને આ તો લોચા જ હતો. હા
અને ઓહન વાળી ભાઈ ભાઈ કરે.
અને અરે ભાઈ પડે જ હોત.
હા બસ ધ્યાન રાખવી પડે,
હા, અરે કોને તો?
તો મને તો ખબર જ નથી પડતી.
એ તો બધી રીતે હો રાખવું પડે. આપણે કેટલા જણા જઈએ છે એટલે ફોન તારો નંબર આ લેવાનો, ફોન નંબર બરાબર, તે નંબર તો હોય તો તો ફોન કરાવે.
ઝાલા કરાવવું પડે યાર. હા કોકના પાસે.
તોડી કાઢે બધા કેટલા.
એ તો બધા હું કોમ ના નહીં તો પછી નીકળે ના બહાર.
હા બરાબર કાળજી રાખતા નહીં.
હા,
જઈએ દર્શન કરવા કે મેળામાં જઈએ તો કોઈ અંગાથી છોકરું જેનું લઈ આવે એનું ધ્યાન રાખવું પડે.
એ તો અમારે જેવું થાય. આ છોકરામાં તળાવમાં પડે તો ને એમ તો તમારો છોકરો પડે ના, કારણ કે આ છોકરાને અમે બચાવ્યો છે, આપણા કાકાએ બચાવ્યો છે.
હા જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.